અંકલેશ્વરના અંદાડા ગામ સ્થિત ઇન્દ્રપ્રસ્થ ટાઉનશીપની દિવાલ તોડી રસ્તો બૌડા દ્વારા કરવામાં આવ્યો હતો. તો ગડખોલમાં નીરવકુંજ સોસાયટીમાં બિનઅધિકૃત બાંધકામ કરેલ બે મકાનો પર પણ બૌડાની તવાઈ બોલાવી હતી. બંને સ્થળે જેસીબી વડે પોલીસ બંદોબસ્ત સાથે દબાણ દૂર કરવામાં આવ્યા હતા. અંકલેશ્વર તાલુકાના અંદાડામાં ગોવિંદભાઈ બાબુભાઈ સિરોયાના દ્વારા ગત ઓગણત્રીસમી સપ્ટેમ્બરના રોજ બોડામાં અરજી કરી હતી, જેમાં અંદાડા તાલુકા અંકલેશ્વર જિલ્લો ભરૂચ નંબર એન એ છસો સડસઠ ક્ષેત્રફળ નવ હજાર ત્રણસો ઓગણચાલીસ ચોરસ મીટરવાળી જમીનમાં રોડ પ્રવેશ બાબતે રજૂઆત કરેલ છે. સદર બાબતે અત્રેની કચેરી દ્વારા સંદર્ભ બે હેઠળના પત્રથી આપના દ્વારા કરવામાં આવેલ સર્વે નંબર બોતેર સ્લેશ એકથી ચોવીસ મીટર રોડના સર્વે નંબર એન એ છસો સડસઠના ભાગની બાઉન્ડ્રી કમ્પાઉન્ડ વોલનું બાંધકામ કરવામાં આવ્યું છે. જે અંગે રજૂઆત બાદ બોડા ચોવીસ મીટરનો કપાટનો રોડ ખોલી રોડનું યોગ્ય નેટવર્ક બને તે માટે સંચાલકને જાણ કરી હતી, પરંતુ આપના દ્વારા આજ દિન સુધી પ્રત્યુત્તર પાઠવેલ ન હોય તથા ફોટો રજૂ કરેલ ન હતા. આથી અત્રેની બોડા કચેરી દ્વારા લેવામાં આવેલ લેન્ડ કોન્ટ્રીબ્યુશનની જગ્યા ખુલ્લી કરવા માટે બિનઅધિકૃત દિવાલ તોડવાની હુકમ કરવામાં આવ્યો છે. જે આધારે બોડાની ટીમ પોલીસ બંદોબસ્ત સાથે સ્થળ પર પહોંચી બિનઅધિકૃત દિવાલ તોડી પાડી રસ્તો ખુલ્લો કર્યો હતો. જેસીબીની મદદથી દિવાલ તોડવાની શરૂઆત થતાં જ સોસાયટીના રહીશોનું ટોળું એકત્ર થઈ ગયું હતું. તંત્રની કામગીરીને લઈ બિલ્ડર સામે લોકોમાં રોષ જોવા મળ્યો હતો, જ્યારે ખેતરમાં જવા માટે માર્ગ ખુલ્લો થતાં ખેડૂતોમાં ખુશી જોવા મળી હતી.
શું નામ તમારું?
મારું નામ સાગરકુમાર પ્રભુભાઈ વસાવા છે.
અ, સાગરભાઈ, કેટલા વખતથી આ દિવાલ બનીને તમે કેટલા વખત ખે- ખેતી કરવાથી વંચિત હતા?
આ ઇન્દ્રપ્રસ્થ બન્યું ત્યારનું અમારી ખેતી બિન ઉપજાઉ થઈ ગઈ હતી, કારણ કે કોટ ટોપ અને ચારે ચાર બાજુ ફેન્સિંગ લાગી છે, તો આનાથી અમારે ખેતી કરવામાં બહુ બહુ તકલીફ પડતી હતી.
તમે કોના આભાર અ, વ્યક્ત કરશો હવે?
અમે જે આ બુઢાવાળા છે એમનો આભાર વ્યક્ત કરીએ કે જે એ લોકોના કારણથી આપણને આટલી સહાય મળીને આ પ્રત્યે અમને આ ખેતી ખેડવા મળશે હવે, જો કે અમારી ઘણા ટાઈમથી ખેતી બિન ઉપજાઉ પડી હતી.
તમે કોઈ માંગણી હતી બોડા પાસે અગાઉ કે ભાઈ, અમારી ખેતીની જમીન જગ્યા છે અને અમે આવવા માટે જગ્યા જોઈએ છે?
ના, અમારે અમારી નહીં હતી, પણ આ જો આ લોકો આવ્યા તો આ લોકો અમને મદદ કરી કે તમારે હવે ખેતી કરવા માટે સહાય થશે ને એ લોકોએ અમને રસ્તો કાઢી આપ્યો છે.
બીજી તરફ અંકલેશ્વર તાલુકાના ગડખોલ ગામ ખાતે નીરવકુંજ સોસાયટીમાં રવિમોહન વિશ્વકર્મા દ્વારા નંબર બસો છત્રીસ સ્લેશ બે પૈકી નીરવકુંજ સોસાયટીમાં બિનઅધિકૃત રીતે બાંધકામ કરવામાં આવી રહ્યું હતું, જે અંગે બોડા કચેરી પાસે જરૂરી મંજૂરી કે પરવાનગી લેવામાં આવી ન હતી. તેમજ આ અંગે બોડામાં ફરિયાદ કરવામાં આવતા બોડા દ્વારા સ્થળ તપાસ કરી બાંધકામ બંધ કરાવીને સૂચક બોર્ડ લગાવવામાં આવ્યા હતા, જે બોર્ડ પણ હટાવી બાંધકામ ચાલુ રાખી બે માળનું મકાન ઊભું કરવામાં આવ્યું હતું. જે અંગે બોડાને જાણ થતાં આ અંગે જરૂરી પુરાવા માંગતા મકાન બાંધનાર રવિમોહન દ્વારા કોઈ જ પુરાવા રજૂ ન કરી બોડામાં હાજર ન રહેતા અંતે બોડા દ્વારા પોલીસ બંદોબસ્ત સાથે બાંધકામ તોડી પાડવામાં આવ્યું હતું.